નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર વિશ્વામિત્રી નદીમાંથી પસાર થતી પાલિકાની પાણીની મુખ્ય નળિકામાં ભંગાણ, સયાજીબાગ નજીકની ઘટના. મુખ્ય નલિકામાં ભંગાણના કારણે લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. છેલ્લા કેટલાય સમયથી આ સમસ્યા છે, પરંતુ મગરોના કારણે કામગીરી થતી નથી. હાલ મગરોનો બ્રીડિંગ પીરિયડ ચાલતો હોવાથી કામગીરી કરવી મુશ્કેલ બને છે. ભંગાણની જાણ થતાં પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ દોડી આવ્યા હતા. અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. થોડા સમય પહેલા પણ ભંગાણ રિપેર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વિશ્વામિત્રી નદીના પાણીની અંદરથી પસાર થતી લાઇનને બ્રિજ બનાવી બહારથી પસાર કરવાનું થઈ શકે છે આયોજન. પાણીની લાઇનમાં ભંગાણ થવાના કારણે એક મોટો વિસ્તાર પ્રભાવિત થાય છે. શહેરભરમાં હાલ પાણીના ઓછા પ્રેશરથી ફરિયાદો ઉઠી રહી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
સાહેબ, સ્થળ મુલાકાત લીધી, ક્યાં મુલાકાત લીધી ને કેમ આ નલિકામાં ડેમેજ થયું, શું થયું?
સયાજીબાગની પાછળ આંબેડકર ભવન અને સયાજીબાગની પાછળનો જે ભાગ છે, જે ઝૂ વિભાગમાં થઈને જાય છે, આમાં સયાજીબાગ પાણીની ટાંકીથી અને સાધનાનગર નવી ધરતી બુસ્ટરને ફીડિંગ કરતી પાણીની લાઈન છે. લાઈન ઘણા વર્ષો જૂની છે. અગાઉ પણ લાઈનમાં લીકેજ આપણને જાણવા મળ્યું છે. આજે પણ એ બાબતે સમાચાર અને આ બાબતે મીડિયામાં આપના માધ્યમથી જ જાણવા મળ્યું હતું, એટલે તાત્કાલિક સ્થળ નિરીક્ષણ કરેલું હતું. કામગીરી અગાઉ આપણે લીકેજ માટેની કામગીરી હાથ ધરી હતી, જેમાં આપણે ઝૂ વિભાગની મદદથી અને ફાયર વિભાગ ફાયર બ્રિગેડ વિભાગના તરફથી ત્યાં એમના સ્થાનિક તરવૈયા અને એ લોકોને સાથે રાખીને બેરિકેટિંગ કરી અને લીકેજ રિપેર કરવાની, લીકેજ શોધવા માટેની પ્રક્રિયા હાથ ધરી હતી. પરંતુ દરમિયાનમાં તે વખતે ક્રોકોડાઇલનો બ્રીડિંગ પીરિયડ ચાલતો હતો અને એટલા જ પટ્ટાની અંદર ક્રોકોડાઇલનો ડેન્સ વધારે હોવાના કારણે ક્રોકોડાઇલ્સે કામ નહોતું કરવા દીધું. જે ટીમ હતી એમના તરફ ક્રોકોડાઇલ ધસતા હતા, એટલે તે વખતે કામગીરીને પડતી મૂકવામાં આવી હતી. પરંતુ હાલમાં માન્ય કમિશનરશ્રી દ્વારા મંજૂરી મેળવવામાં આવેલી છે. આ નળિકા જે હાલમાં નદીની અંદરથી જાય છે એને સ્ટીલ બ્રિજ બનાવી અને સ્ટીલ બ્રિજની ઉપર એને ટ્રાન્સફર કરવાનું કામ આપણે હાથ પર લીધું છે. એના ડિઝાઇનને બધા તૈયાર છે અને જેમ આપણને થોડોક ઉઘાડ મળશે એટલે એના ફાઉન્ડેશનની કામગીરી કરી અને બ્રિજને તૈયાર કરી લાઇનને શિફ્ટિંગ કરીશું.
સાહેબ, આપ તો ત્યાં સ્થળ મુલાકાત લીધી, અધિકારી તરીકે આપને પણ દોડી જવું પડ્યું, હજારો લીટર પાણી વહી ગયું. જવાબદાર કોણ સાહેબ? આના જે કોન્ટ્રાક્ટર એની સામે પગલાં લેવાશે કે કેમ? કારણ કે આપણે બી આપ પણ ચિંતિત હતા આ માટે તો.
જે તે વખતની વાત મેં અગાઉ કીધી એ પ્રમાણે અગાઉ લીકેજ આપણને એના ખબર જ છે, એના ધ્યાનમાં રાખીને જ આપણે તાત્કાલિક ધોરણે સડસઠ ત્રણ સીમાં મંજૂરી મેળવી છે કમિશનર સાહેબની અને આપણે કામગીરી હાથમાં ધરી છે. લાઈન ખૂબ જ જૂની છે અને જે તે વખતે ભૂતકાળમાં જ્યારે પણ એનું આયોજન કરીને નાખવામાં આવેલી હશે, એટલે આવા ઘણી બધી જગ્યાએ નદીની અંદર બે ચાર અન્ય લોકેશનો ઉપર પાણીની ફીડર નળિકા રેલવે બેડ નદી બેડમાંથી પસાર થાય છે. તબક્કાવાર હાલમાં આને તો આપણે તરત હાથ પર લીધું છે, પણ આવનારા વર્ષોની અંદર ખૂબ ટૂંકા સમયગાળામાં આ રીતની જેટલી પણ ફીડિંગ નળિકા નદીની અંદરથી પસાર થાય છે તમામને સ્ટીલ બ્રિજ કરીને નદીમાંથી બહાર કાઢવામાં આવશે.